દાદીમા દ્વારા જણાવવામાં આવેલા ઘરેલું નુસ્ખા. એક, તમારા પેટનું ધ્યાન રાખો. તમારા આહારમાં પ્રોટીન અને વિટામિન લેવાનું ધ્યાન રાખો. ફાસ્ટ ફૂડ પર વધારે ધ્યાન ન આપો. બે, તમારા પેટની સુરક્ષિત કરો. સારી પાચક્રિયા માટે અનાજ, બ્રાઉન રાઈસ, શાકભાજી અને દહીં ખાવું. ત્રણ, પાણીમાં પાંચ અંજીર નાખીને ઉકાળી લો. આ પાણી કાઢીને સવાર સાંજ પીવાથી શરદી મટી જાય છે. ચાર, જે બાળકોની ઊંચાઈ ઓછી હોય અને શરીર પર નબળું પડી રહ્યું હોય તો રોજ પપૈયું ખવડાવવું જોઈએ. પાંચ, કાકડીનું સેવન કરવાથી હૃદયના ધબકારા સામાન્ય રહે છે. છ, જો તમે પણ નિયમિત રીતે લીલા મરચાંનું સેવન ભોજન સાથે કરો છો તો તેનાથી તમારી ત્વચાની ચમક સારી થશે અને તમારા ચહેરા પરના ડાઘ પણ દૂર થવા લાગશે. સાત, છાતીમાં બળતરા થતી હોય તો કેળા ખાવા જોઈએ. આઠ, જો તમને ભૂખ ન લાગવાની સમસ્યા હોય તો એક ગ્લાસ ગરમ પાણીમાં કાળા મરી, મીઠું અને લીંબુનો રસ ભેળવીને પીવાથી ભૂખ લાગે છે. નવ, સવારે વાસી મોઢે ગુલાબ સૂંઘવાથી શરીર તરોતાજા અને જુવાન રહે છે. દસ, દરરોજના નાસ્તામાં પોતે અને પોતાના બાળકોને દહીં ખાવાની આદત પાડો. અગિયાર, જો કોઈને શરીરમાં કોઈ ભાગ બળી ગયો હોય તો બરફના ટુકડાની માલિશ કરવાથી બળતરામાં રાહત મળશે. બાર, જીરાને પીસીને વાળમાં લગાવવાથી વાળ લાંબા થાય છે. તેર, બાળકોના પેટમાં થતા કીડા દૂર કરવા માટે તેમને રોજ ખાલી પેટે એક ખજૂર ખવડાવો, પેટના કીડા દૂર થઈ જશે. ચૌદ, પાલકનું વધુ પડતું સેવન કરવાથી કેન્સર જેવી બીમારીથી બચાવી શકાય છે. પંદર, ખજૂર અને દહીં એક સાથે ખાવાથી છાતીની લાળ સાફ રહે છે અને કફ મટે છે અને ગળું સાફ થાય છે. સોળ, પલાળેલા અંજીર ખાવાથી હાઈ બ્લડ પ્રેશરનું જોખમ ઘટાડી શકાય છે અને હૃદયની કામગીરીમાં સુધારો થાય છે. સત્તર, અંજીરમાં હાજર ફાઇબર તમારા પેટને લાંબા સમય સુધી ભરેલું રાખે છે, જે વજન નિયંત્રિત કરવામાં મદદ કરે છે. અઢાર, જો કોઈ વ્યક્તિના શરીરમાં આયર્નની ઉણપ હોય તો હળદરનું વધુ માત્રામાં સેવન ન કરવું જોઈએ. ઓગણીસ, પલાળેલી અખરોટ હાડકાં માટે ફાયદાકારક છે, સાંધાના દુખાવામાં ઝડપી રાહત આપે છે. વીસ, પલાળેલા અખરોટ શરીરમાં એનર્જીની સાથે તમારી ફિટનેસ પણ જાળવવામાં પણ મદદ કરે છે. એકવીસ, વાળ ભીના હોય ત્યારે ફ્રીઝી અને તેમાં ગૂંચ ઝડપથી થઈ જાય છે, તેવામાં કાંસકો કરવાથી તે વધુ ખરાબ થાય છે. બાવીસ, ભીના વાળ નાજુક હોય છે, તેવામાં કાંસકો કરવાથી તે ઝડપથી તૂટવા લાગે છે.
ત્રેવીસ જો તમને બ્લેકહેડની સમસ્યા હોય તો તમે લવિંગના તેલના ઉપયોગથી સ્ક્રબ કરી શકો છો. આનાથી બ્લેકહેડ્સ દૂર થઈ ચહેરો સાફ થાય છે. ચોવીસ મખાનામાં બળતરા વિરોધી અને એન્ટીઓક્સિડન્ટ ગુણો જોવા મળે છે. તે ઓક્સિડેટિવ તણાવ ઘટાડે છે. તેનાથી શરીરમાં હાજર બળતરા ઓછી થાય છે અને સાંધાના દુખાવામાં પણ રાહત મળે છે. પચીસ કિસમિસ ખોરાકને આંતરડા દ્વારા નીચે ખસેડવામાં મદદ કરે છે. તેથી તે સરળતાથી પેટ સાફ કરે છે. તે આંતરડાની ગતિને સરળ બનાવે છે. છવ્વીસ ઇન્ફેક્શનથી દૂર રહેવા માટે ઇલાયચીનું સેવન કરી શકાય છે. એલચીમાં રહેલા તત્વો બેક્ટેરિયા અને ફૂગની સમસ્યા સામે રક્ષણ આપવામાં મદદ કરે છે. સત્યાવીસ ઘણા લોકોમાં વારંવાર મોઢામાં ચાંદાની સમસ્યા જોવા મળે છે. પેટ બરાબર સાફ ન થવું, ગરમી વધવી, આ મોઢામાં ચાંદા થવાના કારણો છે. જો તમે મોઢામાં ચાંદાની સમસ્યાથી પરેશાન છો તો તમે એલચીનું સેવન કરી શકો છો. અઠ્યાવીસ કિડની સ્ટોનને બહાર કાઢવા માટે હોર્સરાડિશની દાળનું પાણી પણ સેવન કરી શકાય છે. ઓગણત્રીસ ડાબે પડખે સુવાથી સ્વાદુપિંડ સરળતાથી કાર્ય કરી શકે છે. ત્રીસ ડાબે પડખે સુવાથી શરીરના ઝેરી પદાર્થો બહાર નીકળી જાય છે. છ ત્વચા સાથે જોડાયેલી સમસ્યા હોય તો તેને દૂર કરવા તજનું પાણી પીવું જોઈએ. એકત્રીસ તજનું પાણી પીવાથી ઇમ્યુન સિસ્ટમને પણ મજબૂત કરી શકાય છે. બત્રીસ સરગવામાં મજબૂત રોગપ્રતિકારક શક્તિ માટે જરૂરી પોષક તત્વોથી ભરપૂર માત્રામાં છે. તેત્રીસ દરરોજ સ્નાન કરો, વાળને સમયસર ધોઈ લો અને આ રીતે બેક્ટેરિયા અને ત્વચાની સમસ્યાઓથી દૂર રહો. સ્વચ્છતા તમારા ચહેરાને કુદરતી ચમક આપે છે. ચોત્રીસ કસરત, યોગ અને મોર્નિંગ વોક કરી સ્વસ્થ જીવનશૈલી અપનાવો. આનાથી તમે તણાવથી દૂર રહો છો અને મેકઅપ વગર પણ સુંદર લાગી શકો છો. પાંત્રીસ સૂકા નારિયેળનું સેવન આપણા હૃદયના સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. તેમાં એન્ટીઓક્સિડન્ટ ભરપૂર માત્રામાં જોવા મળે છે, જે ઓક્સિડેટિવ ડેમેજને અટકાવે છે. છત્રીસ સૂકા નારિયેળમાં પોષક તત્વો અને એન્ટીઓક્સિડન્ટ ભરપૂર માત્રામાં હોય. આ ખાવાથી શરીરની રોગપ્રતિકારક શક્તિ મજબૂત બને છે. સાડત્રીસ પલાળેલી અખરોટ કોલેસ્ટ્રોલ લેવલ ઘટાડવામાં મદદ કરે છે અને તમારા હાર્ટને હેલ્થી રાખે છે.
આડત્રીસ. કિસમિસનું સેવન કબજિયાત દૂર કરવામાં અસરકારક છે. તે ગેસ, અપચો અને એસિડિટી પણ દૂર કરે છે. ઓગણચાલીસ. લીમડાના પાનમાં એન્ટીબેક્ટેરિયલ અને એન્ટીફંગલ ગુણ હોય છે, જે મોંમાં બેક્ટેરિયા અને ફૂગ સામે લડવામાં મદદ કરે છે, જેનાથી દાંતના પોલાણ અને પેઢાના રોગને અટકાવે છે. નિયમિત ઉપયોગથી બ્લેક અને ટર્ટાર ઘટાડી શકાય છે, પરિણામે દાંત સફેદ થાય છે. ચાલીસ. જો રસાવાળા શાક અથવા સૂકા શાકમાં મીઠું ખૂબ જ વધારે થઈ ગયું હોય અથવા મરચું વધુ પડી જાય તો ઉપાય એ છે કે તેમાં થોડો લીંબુનો રસ નાખવો. આનાથી તમે મસાલા અને શાકને પણ ઘણી હદ સુધી બેલેન્સ કરી શકો છો. એકતાલીસ. ખાલી પેટ અળસીના બીજનું પાણી પીવાથી ત્વચા કોમળ, સ્વસ્થ અને ચમકદાર બને છે, તેમજ ખીલ પણ મટાડે છે. બેતાલીસ. અળસીના બીજનું પાણી બ્લડ સુગરના સ્તરને નિયંત્રિત કરીને ડાયાબિટીસના જોખમને ઘણી હદ સુધી ઘટાડી શકે છે. તેતાલીસ. હળદર એન્ટિસેપ્ટિક ગુણ ધરાવે છે અને નારિયેળ તેલ ત્વચાને મોઇશ્ચરાઇઝ કરે છે. આ મિક્સરને દસથી પંદર મિનિટ માટે નાક પર રાખો. તે બ્લેકહેડ્સને દૂર કરી નાકને ચમક આપે છે. ચુમ્માલીસ. લીંબુના રસમાં ખાંડ મિક્સ કરીને નાક પર સ્ક્રબ કરો. આ ઉપાય બ્લેકહેડ્સને બહાર કાઢે છે. દસ મિનિટ પછી તેને હૂંફાળા પાણીથી ધોઈ લો. પિસ્તાલીસ. હિંગનું પાણી પીવાથી ગેસ અને પેટનું ફૂલવું જેવી સમસ્યાઓ દૂર થાય છે અને પાચનતંત્ર મજબૂત બને છે. હિંગમાં કુદરતી એન્ટીસ્પોડિક અને એન્ટીફ્લેયુલેન્સ ગુણધર્મો છે, જે પેટમાં ગેસ અને પેટનું ફૂલવું ઘટાડવામાં મદદ કરે છે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. વિડિયો જોવા બદલ આપ સૌનો આભાર.